જય મારી, જય દુબળાની દેવ. આવી આવી બાપો, આવી આવી બાપો. સાહેબ, એ મિત્રો, મિત્રો, યુવાનો, ઘડીક બેસી જાઓ, ઘડીક બેસી જાઓ. કોઈને કદાચ અભિમાન નથી કરતો, પણ ચોકટથી રામભાઈનો દીકરો છું, અભિમાન નથી કરતો, પણ કોઈ એમ કહે ને કે હું નાસ્તિક છું, આમાં નથી માનતો, એને જાહેરમાં કહું છું, બેસી જાઓ મારા હામાં. આજ મારી મેલડીને લાંબો હાથ કરું અને કદાચ કોઈ દી નો ધૂણો હોય અને લાંબો હાથ કરું જો ઠૂઠા નો હલવા મળે તો મારી જોગ માયા ખોટી. જય ડોડિયાની દેવ. સાહેબ, એ કાંતિભાઈ ને આવે, દિનેશભાઈ પટિયારને તો આવે, પણ એટલા બધા ડોડિયાના છોકરા બેઠા છે અને આ ડોડિયાની હાથ પેઢીની માલપા મારી મેલડીનો વ્યવહાર પડ્યો હોય અને એટલા બધા ડોડિયાના યુવાનો બેઠા હોય જેને મેલડીનો વિશ્વાસ હોય, આજ બે ભુવાની હાજરીમાં જો એક એક હુબકો નો આવે ને તો ધૂળના ધડીમલાની કાળી નાગણી નો કહેવાય બાપ. મારી ટકોરો દીદી એ મારી લે મારી, જો હું નાભીથી ગાતો હોઉં ને માણસને રાજી કરવા નહીં, પણ મેલડીને રાજી કરવા જો હું ગાતો હોઉં, એની વાણી કરતો હોઉં, તો એટલા બધા માણસની મારી પાસે એની સામું લાંબો હાથ કરું અને જો એક એક હુબકો ન આવે તો આજ મારી ડોડિયાની મેલડી નો કહેવાય. ખબા ખબા ખબા. સાહેબ, આ નાનું એવું છોકરું બેઠું છે અને મારી ડોડિયાની મેલડીને હાલ કહું અને જો એક હુબકો ન આવે તો મારી ધોલેરાના ડોડિયાની મેલડી નો કહેવાય. ખબા ખબા. હાલ હાલ મારી નમુડિયા મડાહીની મૂડી, મારી જોગ માયા મેલડી તને બોલાવું. સાહેબ, આ છોકરા નાના નાના, એને કાંઈ ખબર નથી પડતી. એને લાંબો હાથ કરું, મારી ડોડિયાની મેલડીને હાથ કરું અને બે ભુવાની હાજરીમાં જો આજ ભાંગતી રાતે એક હુબકો ન આવે ને તો ડોડિયાના કુળમાં ધૂળના ધણીમલાની મેલડી નું આવી હોય બાપો. ખબા હાલ મારી, ખબા આવી આવી બાપ, ખબા ખબા. તને ટકોરો મારી ભાગતી રાતના ગજરાની એને એ બાળકને ભુવાના સ્ટેજ ઉપર લઈ લો એટલે બધાને દર્શન થાય. મોટા તો ધૂણે તેમાં નવાઈ નથી, પણ જેમાં કળજુગ બધા બેસી જાવ તો વધારે સારું બાપા. હા, હું માનું નાભીથી હાથ કરું છું ભાઈ, ગળાથી નથી ગાતો, હું નાભીથી ગાઉં છું. બેસી જાઓ, બેસી જાઓ, થોડી વાર બેસી જાઓ, તમને મારી મેલડીના ઓરિજિનલ દર્શન કરાવું. બેસી જાઓ બાપ. અલ્પેશભાઈ દીકરો, અરે મારો બાપ, તારી સેવા ફળી છે મારો બાપ. આજ જો અરે નાના નાના ખોળિયા હોકારા નો કરે ને તો ડોડિયાના કરમ ભાગલે આવેલી મારી કાળી નાગણી નો કહેવાય બાપ. ભાઈ એ બાપા પ્લીઝ બેસી જાઓ ને યુવાનો, તો બધાને ગોઠણ ભેર બેસી જાઓ, ગોઠણ ભેર જયરાસી બધાને બેસી દો. તમારે જો માતાજીના દર્શન કરવા હોય તો બેસી જાઓ, એવી વિનંતી કરું રાવળદેવ તરીકે. નકર પળ વહી જાય હો, પળ વહી જાય, પૂરું થઈ જાય. બેસી જાઓ થોડી વાર બધા. હાલ હાલ મારી હાલ. માં મારી મધુરી રાતનો ગજરો બન્યો બન્યો, મારી ભાગતી મારી ભાગતી વેળાનો ધણી, એ મારી ભગવાન દંડાની મારી માયા મેલી નહીં. બેસી જાઓ ભાઈ. બાપા મને તો દેખાવે જો આગળથી, મને દેખાવે છે, વિનંતી કરું છું. દિનેશભાઈ ભુવા બધાને બેહારી દો, મને દેખાવે જો. આ મેલડીની પળ આવી છે, હું જાહેરમાં કહું કે પળ વહી જાય હો, વહી જાય પળ. જો તમારે માડીના દર્શન કરવા એ તો ડોડિયાના થડાની કાળી નાગણી નો કહેવાય. આગળથી આગળ બેન દીકરીઓ, બેન દીકરીઓ ન્યાથી પગે લાગશો ને તોય માતાજી ખમા કહે, ન્યાથી પગે લાગશો તોય ખમા કહે. બાકી આ તો કળજુગની કાળી નાગણી કહેવાય, એના બાના ન લેવાય, એના સોગન ન ખવાય. અને આ જો રાતના 1:45 વાગે ઉતરી હોય અને જો ભાખેલું ભય પડે તો મારી ધોલેરાના ડોડિયાનો ધણી મારી મેલડી નો કહેવાય.
મારી માહી ડિજિટલ સ્ટુડિયો રંગપરને મારી વિનંતી છે ભાઈ, કેમેરાવાળાને ત્યાં નજીક જવા દેજો. આ નાનું બાળક ધૂણે છે એ કેમેરામાં આવવું જોઈએ ભાઈ. આ માંડવાની યાદી રહેવી જોઈએ. બધા બેસી જાઓ બાપ, આજ નહીં બેહવા લાગતા, એને દર્શન કરવા હોય ને બાપ, પણ સ્ટુડિયો વાળાને ત્યાં જવા દેજો બાપા. મામા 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 મામા, તન કોણ મનાવે મારા સાયરના હિલોળા, એ તન કોણ મનાવે મારી ડોડિયાની કાળી નાગણી, મારી ટકોરણ કાળી, હા મારી થાપાની દેવી, હા એ મારી દેવી પૂજક ના ડંગાની, મારી ભગવાન ડાનું ભાણું ભાણું, મારી ભાખેલા મારી મેલડીના કોઈ દી ભોંય પડે નહીં, મારી નમુડિયા રે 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 રે, મારી નમુડિયા મનાહીની મૂડી, મારી મેલડી તન વારી જવું. હે મા એ મા લે મારી જગ્યા કરો તો આગળથી ભાઈ, યુવાનો જગ્યા કરો તો આગળ, મને દેખાવા દો તો બાપા, જગ્યા કરો ને બાપા આગળથી પ્લીઝ. લે મારી મેલડી તારી ખમાશે ને બાપ.
લે મારી ખમા છે ને તારી ખમા કીધી ને? હે વાહ વાહ વાહ. હવે રામભાઈ રાવળ ચોગઠ વાળાનું એક ઝૂલણું છે, ઊંચાત કરો મેલડીને માનતા હો તો, અને તાળીનો દાદ આપજો ભાઈ. રામભાઈ ચોગઠ વાળાનું ઝૂલણું છે. તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા. સાહેબ, આ મારી મેલડીનો 2 વાગ્યાનો પોર થયો છે, અને જો ટાણે મોતીડું પોરવી લીધું હોય ને, કોઈ ભુવાને ન કહેતા, એ બાળક ધૂણે એને ન કહેતા, પણ જો મનના ખૂણામાં ક્યાંય દુઃખ પડ્યું હોય ને, જે ભાઈને ન કહેવાય, જે બહેનને ન કહેવાય, જે મા બાપને ન કહેવાય, એ આંખું બંધ કરીને એકવાર મારી મેલડીને કહી દેજો, અરે બાપ, જો મધરી રાતનો મહેમાન ન બને તો મારી ડોડિયાની મેલડી ન કહેવાય બાપ. હે પગ પરમાણે માને ઝાંઝરું ઝાંઝરું, માતાનું ઝાંઝર એમનું એમનું. હે અરે મેલડી મેલડી માં મેલડી મોઢવડે રમવા આવ દીવડા જગમગ જગમગ થા. અરે હોનાનું ડાકલું ને રૂપલાની દાંડી, અરે બુટી સવારી થઈ આવજે તું વેલી. માં મેલડી માં મેલડી માં મેલડી મોઢવડ રમવા આવ દીવડા જગમગ જગમગ થાય.
મારે કાંઈ લેવું નથી, મારો એવો ઈરાદો નથી, પણ મારા હૃદયમાં એવો તો ભાવ થાય કે મારી માડી આવ્યા છે ને વધાવી એમ. એટલા બધા માણા બેઠા, ડોડિયાની મેલડી નાના ખોળી આવ્યા છે. એક 11 બોલ 500 500 રૂપિયાના જોઈ છે, મારી મેલડીને વધાવે છે કોણ માંડવામાં બાપ? અલ્પેશભાઈ ને બાબુ, અલ્પેશભાઈ ડોડિયા 500 રૂપિયા આપીને ડોડિયાની મેલડીને બધા તાળીથી વધાવો. કાળુભાઈ મકવાણા પાલીતાણા, મારી ધોળા કુવા વાળી મેલડી હો બાપ. શું નામ બેન? કાળુભાઈ મકવાણા ને? કાળુભાઈ મકવાણા પાલીતાણા 500 રૂપિયા. બેન શું નામ? કંચનબેન, ધોળા કુવાની મેલડીના નામમાંથી 500 રૂપિયા. જિગ્નેશભાઈ ડોડિયા 500 રૂપિયા. દિનેશભાઈ ભાવભાઈ ડોડિયા 1000 રૂપિયા, તાળીથી વધાવો ભાઈ. હરેશભાઈ ડોડિયા 500 રૂપિયા. અલ્પેશભાઈના ભાઈ નાના ભાઈ 500 રૂપિયા બી માન વધાવે છે. રાજુભાઈ ડોડિયા 500 રૂપિયા આપીને ડોડિયાની માં મેલડીને વધાવે છે. કાળુભાઈ અને કંચનબેન 1100 રૂપિયા આપીને દેવને શીખ કરાવે છે. ધોળા કુવાવાળી મેલડીના નામમાંથી તાળીથી વધાવો બાપ. મારી મેલડી જાજુ આપે બાપ. શારદાબેન ડોડિયા 500 રૂપિયા આપીને માં મેલડીને વધાવે. એ ડોડિયા જાય છે જો તમારા ભાગમાં હોય તો. રાજેશભાઈ કરમશીભાઈ ડોડિયા 1000 રૂપિયા રોકડા આપીને મારી મેલડીને વધાવે.